દોસ્તો, આજનો વિડીયો તો એકદમ ખાસ છે કે ઠાકોર ફેમિલીના ઘરે નાગપાંચમના દિવસે જ આવ્યો સાપ, એટલે કે ગોગ મહારાજે લાઈવ દર્શન દીધા. ખરેખર તેમને પરચો પૂર્યો. દોસ્તો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો, આ રહ્યો એ સાપ. અને દોસ્તો, તે ક્યાં ક્યાં ફર્યો તેનો વિડીયો આખો આ વિડીયોમાં જ છે, તો વિડીયોને અંત સુધી જોજો. છેલ્લે તમને જોવા મળશે કે આ સાપ હતો કે ગોગ મહારાજ હતા. નાગપાંચમના દિવસે જ બધાને કેમ દેખાયો? દોસ્તો, નાગપંચમીના દિવસે જ ગોગ મહારાજે તેમને આ પરચો દીધો, તેમના ઘરે આ બધાને દર્શન દીધા. તે સાપ હતો કે સાપણ હતી કે કોઈ બીજું અન્ય પ્રાણી હતું, એટલે કે એરું હતું કે શું હતું? તમે એને ઓળખો છો? તમે એ વિડીયો જોવાનું ભૂલતા નહીં દોસ્તો. તો આ વિડીયો ઉપર બન્યા રહેજો અને લાસ્ટ સુધી અવશ્ય જોજો. તમને એકવાર જુઓ તો ખરા, તમને મજા આવશે કે એ શું છે. તો ચાલો દોસ્તો, વિડીયોની શરૂઆત કરી દઈએ. જુઓ, ઠાકોર ફેમિલીના ઘરે બધા લોકો કામકાજ કરી રહ્યા હતા અને મહેશભાઈ ખેતરે જઈ રહ્યા હતા. ત્યાં તેમને ખેતરમાં જતી વખતે પણ સાપના દર્શન થયા. તેમને ગોગ મહારાજના દર્શન નાગપંચમીના દિવસે જ થઈ ગયા. આ રહ્યા એ મહેશભાઈ. જુઓ, પછી તેમના ત્યાં મંદિર છે. તે મંદિરમાં કઈ કઈ મૂર્તિઓ છે, ચાલો તમને બતાવું. આ રહી મૂર્તિઓ વીર મહારાજની, બહુચર માતાની અને ગોગ મહારાજની. તેમને જુઓ, ત્યાં દર્શન કર્યા. સ્વીટુએ પણ દર્શન કર્યા. અને ઘરે જુઓ, દિલીપભાઈ અને મિલનભાઈ બંને વાવી રહ્યા છે વાલોળ. આ છે એના બીજ અને ઘરે હવે જમવાનું રેડી થઈ ગયું છે. આ રહી વઘારેલી ખીચડી અને લાલ ચટાકેદાર ચટણી. જુઓ, ઘરના બધા જ લોકો જમવા માટે બેસી ગયા છે. દોસ્તો, પરિકા ભાભી અને તેમના મમ્મીએ આજે તેમને સાડી બદલી. આજે ઘણો ટાઈમ થઈ ગયો એટલે હવે સાડી બદલવાની હતી એટલા માટે. અને આ રહ્યો એ સાપ. દોસ્તો, જુઓ, તેમના ઘરે જે પ્લાસ્ટિકની આ પાઇપ હતી ત્યાં વીંટાળેલો જોવા મળ્યો. બધા લોકો અચાનક ત્યાં ભેગા થઈ ગયા. દોસ્તો, શું તેને પછી ફેણ ચડાવ્યું, તેને બધાને લાઈવ દર્શન દીધા? શું તેના ઉપર ત્રિશૂળ હતું કે નહીં? તમે આ વિડીયોને અંત સુધી જોજો. દોસ્તો, જુઓ તો ખરા, આ સાપ પાઇપ ઉપર કેવો વીંટળાઈ રહ્યો છે. આ સાપ છે, ધામરેડું છે, એરું છે કે સાપણ છે? તમે એને ઓળખો છો? જેને ખબર પડી હોય જલ્દીથી કોમેન્ટ કરો. જોઈએ કોણ પાક્કા ગુજરાતી લોકો છે કે જે આને ઓળખી બતાવે છે. જે ખેતરમાં ગયા હોય અને આ રીતના જીવજંતુઓ જોયા હોય એને તો ખબર જ હોય. તો આપણે પણ જોઈએ કે કોણ ઓળખે છે અને કોણ કોમેન્ટમાં નામ બતાવે છે. જુઓ દોસ્તો, એ પણ કેટલો પતલો પતલો સાપ છે અને કેટલો લાંબો છે અને જુઓ કેવો સરકી રહ્યો છે. દોસ્તો, બધા લોકો તો એકદમ હડબડાટી કરવા લાગ્યા. અચાનક જુઓ, તે બધાથી ડરવા લાગ્યો, બધા એનાથી ડરવા લાગ્યા. ખરેખર જે હોય એ પણ નાગપંચમીના દિવસે સરસ દર્શન દઈ દીધા. વિડીયો ગમ્યો હોય તો ફટોફટ like, share and subscribe my channel. શું દોસ્તો, તમને નાગપંચમીના દિવસે આવા કોઈ લાઈવ દર્શન કરવા મળ્યા હતા? તમે કોઈ સાપના, ગોગ મહારાજના દર્શન કર્યા ખરા? દોસ્તો, નાગપંચમીના દિવસે આ રીતે મહારાજના દર્શન થાય એ બહુ સારું કહેવાય. જુઓ, બૂટ ઉપરથી કેવી રીતે આ સરકી રહ્યો છે. તમે વિડીયોમાં લાઈવ જોઈ શકો છો. દોસ્તો, આવો વિડીયો તમે ક્યાંય નહીં જોયો હોય. Like, share and subscribe.